ગુજરાતના મહીસાગર ડેમમાંથી પાણી છોડવાને કારણે હાઇડ્રો પાવર પ્લાન્ટમાં પાંચ લોકો ડૂબી ગયા હતા. અકસ્માત સમયે અહીં પંદર લોકો કામ કરી રહ્યા હતા. અચાનક પાણી આવતા બધા કામદારો પ્લાન્ટમાંથી બહાર નીકળી ગયા હતા, પરંતુ પાંચ લોકો ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. આ ઘટના લુણાવાડા તાલુકાના દોલતપુરા ગામમાં બની હતી. તાંત્રોલી પુલ પાસે હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં કામ ચાલી રહ્યું છે. આ દરમિયાન મહીસાગર નદીનું પાણી ઘૂસવાથી કામદારો ડૂબી ગયા હતા. મોરબી પુલ અકસ્માતમાં સામેલ જયસુખ પટેલની અજંતા પાવર પ્રોજેક્ટ કંપનીનો અહીં પ્લાન્ટ છે. અકસ્માત સમયે હાઇડ્રો પાવર પ્લાન્ટમાં પંદર લોકો કામ કરી રહ્યા હતા, તેમાંથી પાંચ લોકો ડૂબી ગયા હતા. વહીવટીતંત્ર અને સ્થાનિક ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી શરૂ કરી હતી. જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બચાવ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સ્થળ પર હાજર સાથીદાર મનીષ માછીએ જણાવ્યું હતું કે આ પ્લાન્ટના કૂવામાં મશીન રિપેરિંગનું કામ ચાલી રહ્યું હતું અને જ્યારે લોકો કામ કરી રહ્યા હતા ત્યારે પાણી પૂરજોશમાં આવતું હતું. અમને કહેવામાં આવ્યું હતું કે પાણી છોડવામાં આવશે, પરંતુ પ્રોજેક્ટના વ્યક્તિએ અમને કહ્યું ન હતું કે આટલી મોટી માત્રામાં પાણી છોડવામાં આવશે. અમને પ્રોજેક્ટના પાણીના સ્તર વિશે પણ કહેવામાં આવ્યું ન હતું, નહીં તો પાણી છોડવામાં આવે તે પહેલાં અમે બધા બહાર આવી ગયા હોત. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.